Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti suzuki swift ZDI car આવેલ છે. Top model diesel engine car સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાની છે. ટીપટોપ કન્ડિશન, મેગવ્હીલ સાથે જોવા મળશે કાર. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે આ વિડીયો મિત્રો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. આ સ્વિફ્ટ કારની આપણે વાત કરીએ મોડલની, તો 2012નું મોડલ છે. થ્રી ઓનર કાર છે અને કારમાં તમને ડીઝલ એન્જિન જોવા મળી જશે. Tiptop condition, steering control complete car જોવા મળશે. મેગવ્હીલ સાથે સારા ટાયર જોવા મળશે. એસી પાવરફુલ વર્ક કરે છે. ટોપ કન્ડિશન અને પાવરફુલ એન્જિન અને સ્મૂથ એન્જિન જોવા મળશે. મેન્ટેન કાર છે. Touchscreen music system. Car તમને મિત્રો સિલ્વર કલરમાં જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટસડો ક્યાંય તમને જોવા નહીં મળે અને કારમાં ખૂબ જ સારી બેટરી જોવા મળશે. એન્જિન સારું, કાટસડો ક્યાંય નહીં. અંદરની કન્ડિશન જોઈ શકો છો મિત્રો. ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળી જવાનું છે અને કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને જોવા નહીં મળે. લઈ અને હકાવવાની જ રહેશે તેવું માલિકનું કહેવું છે. Tiptop condition. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારની કિંમતની, તો માલિકે આ સ્વિફ્ટ કારની કિંમત 3,05,000 રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. 3,05,000 રૂપિયા. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 81601 25254 માલિકનો મોબાઈલ નંબર છે. 3,05,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ બગસરા જોવા મળી જશે, પ્રોપર બગસરામાં. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર મળી જશે. વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરી લેવો, ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.